ડભોઈના અરણિયા ગામેથી દારૂના જથ્થાને એલસીબીએ ઝડપી પાડી કબજે લીધો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ તાલુકામાં ભારતીય બનાવટના વિદેશી શરાબની વધતી બદી પર રોક લગાવવા માટે ગૃહ વિભાગના માર્ગદર્શન હેઠળ પોલીસ તથા વિવિધ એજન્સીઓ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ જ કાર્યવાહીના ભાગરૂપે ડભોઈ તાલુકાના અરણિયા ગામે એલસીબી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ભારતીય બનાવટના વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એલસીબીની ટીમે બાતમીના આધારે દરોડો પાડતા પ્લાસ્ટિકના બિયર ટીન તેમજ કાચના બિયર ટીન મળી કુલ 1368 નંગ ભારતીય બનાવટના વિદેશી શરાબના મુદ્દામાલને કબજે લીધો હતો. જપ્ત કરાયેલ શરાબની કુલ કિંમત અંદાજે રૂપિયા 3,31,488 હોવાનું જાણવા મળ્યું છે. દરોડા દરમિયાન દિનેશ બારિયા નામનો મુખ્ય આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે.